દાહોદમાંથી સામે આવેલા મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રોની સામે ફરિયાદ થયા બાદ ચૈતર વસાવાએ કોંગ્રેસના હીરા જોટવા સામે આક્ષેપ કર્યા હતા. તેવામાં હવે હીરા જોટવા પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે કોઈ પણ જગ્યાએ કૌભાંડ કર્યું હોય તો સાબિત કરવાની ચેલેન્જ ચૈતર વસાવાને આપી છે. સાથે જ ચૈતર વસાવા ભાજપના નેતા સાથે ભાગીદાર હોવાના આરોપ લગાવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો વિરુદ્ધ દાહોદમાં મનરેગા કૌભાંડ આચરવાની ફરિયાદ થયા બાદ બંને પુત્રોની ધરપકડ થાય છે અને સમગ્ર મામલે કોર્ટ બંને જે પુત્રો છે તેમને જામીન આપે છે, પરંતુ અન્ય કેટલાક મામલામાં હાલ મંત્રીના બંને પુત્રો જેલવાસ ભોગવી રહ્યા છે. અને તેની વચ્ચે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરા જોટવા પર સમગ્ર કૌભાંડમાં સામેલ કંપનીમાં ભાગીદાર હોવાનો આક્ષેપ કરતા રાજકારણ ગરમાયું હતું. ચૈતર વસાવાએ વીડિયો પોસ્ટ કરીને કહ્યું હતું કે narmada જિલ્લામાં વર્ષ બે હજાર વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસમાં મંત્રી બચુ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા તે દરમિયાન કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટવાની જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મટીરિયલ પૂરું પાડવાના નામે ચારસો કરોડથી વધુનું કૌભાંડ થયું હોય તેવું માનવું છે. ચૈતર વસાવાના આક્ષેપ બાદ હીરા જોટવા સોશિયલ મીડિયા મારફતે સમગ્ર આક્ષેપને નકારતા આક્ષેપ કરનાર આપના ધારાસભ્ય ચૈતર વસાવા સામે માનહાનિનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી છે.
હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે, એવા વખતે આપ પાર્ટીના ચૈતરભાઈ વસાવા બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રક્શનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે. ત્યારે મારે એટલું જ કહેવું છે લોકોને કે ચૂંટણી વિસાવદરની પ્રજા ઉપર મને વિશ્વાસ છે કે કોંગ્રેસને જીતાડવા માટે કટિબદ્ધ થઈ છે, ત્યારે આપ પાર્ટી ભાજપની બી ટીમ હોય એવી રીતે જ્યારથી કેજરીવાલ સાહેબ છૂટા ત્યારથી જોઈએ તો હરિયાણા હોય, જોઈએ તો દિલ્હી હોય કે નગરપાલિકાની ચૂંટણીમાં, ત્યારે એમના ઉમેદવાર ગઠબંધન છોડીને જ્યારે વિસાવદરની ચૂંટણી જાહેર ના થઈ હોય ત્યારે એમનો ઉમેદવાર પણ જાહેર કરે છે અને ભારતીય જનતા પાર્ટીને નિશાન બનાવવાને બદલે જ્યારે એક મંત્રી ઉપર તપાસ ચાલતી હોય, એની તપાસ કોંગ્રેસે કરાવડાવી હોય, ત્યારે યોગ્ય દિશામાં તપાસ ચાલતી હોય ત્યારે એમની સાથે મારું નામ જોડીને હું એમનો ભાગીદાર છું. લોકોનું ધ્યાન ભટકવા માટેનો મોટો પ્રયાસ કર્યો છે કે જે એમણે સીધે સીધું ભાજપને મદદ કરવાનો ઈશારો કરે છે. કારણ કે મંત્રીશ્રીના દીકરાની ધરપકડ થાય એ વખતે હું કે મારા કોઈ સમર્થકો એમાં હોય તો ચોક્કસપણે ધરપકડ થવી જ જોઈએ અને ઉજાગર થવું જોઈએ. એમ ન થતા જે તપાસને ડાયવર્ટ કરવા માટેનો જે એમણે શ્રેષ્ઠતા કરી, એટલે જલારામની વાત કરીને પોતે વાત કરે છે, ત્યારે જે narmada જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું, એ વિસ્તારની વાત કરું, એ જિલ્લાની વાત કરું, તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા. મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે, એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે, એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ. કારણ કે એ કંપનીઓએ જ્યાં કામ કર્યા છે ત્યાં અને એ જિલ્લામાં ત્રણ વર્ષથી કામ થયા ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું હું નથી કહેતો, પણ આ પ્રેસના મીડિયા કહે છે કે એક પછી એક ખૂબ મોટું સાડત્રીસ કરોડનું કૌભાંડ આવ્યું એવું લખાઈને આવે મીડિયામાં. અરે આ તપાસ છે એમને પડતી મૂકીને પોતે એ જે ભાગીદાર છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખની હારે એ વાત છોડીને જ્યારે કોઈની ઉપર આંગળી કરે છે ત્યારે મારે એમને કહેવું છે કે ભ્રષ્ટાચાર જેણે કર્યો હોય એને પકડીને પૂરે, પણ કરોડોનો ભ્રષ્ટાચાર નથી થયો હશે કે નહીં થયો હોય એ કાગળ ઉપર છે, ત્યાંની ઓફિસને ખબર છે. પણ મને એ ખબર છે કે મને જે માનહાનિ પહોંચી છે મારા એક કોંગ્રેસના સૈનિક તરીકે જે મારું માનહાનિ કર્યું એનો હું આજે એક સૌથી મોટા ખુલાસો કરું છું કે ગુજરાતમાં ન થયો એવડો ક્લેમ હું ચૈતરભાઈ વસાવા ઉપર કરવા જઈ રહ્યો છું, કરીશ. અને એમણે કોર્ટમાં એ પુરાવો આપવાનો છે કે મારી કંપની ક્યાં છે અને હું ક્યાં કોન્ટ્રાક્ટર છું અને ક્યાં ભ્રષ્ટાચાર કરું છું. પણ એ કરે છે, એમની જે વાત છે લોકમુખે એ દસ ટકા કરપ્શન કરે અને એ પણ એની મોડેલ ઓપરેટિવ છે કે અધિકારીઓ પાસેથી પૈસા લે, ડાયરેક્ટ એજન્સીઓ પાસે નહીં. એમના ખુલાસા એ કરે બધાને કે એ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનું છોડી દે અને જે સામાન્ય માણસને કે નાના અધિકારીઓને તતડાવા તતડાવતા જોવા મળે, દબાવતા જોવા મળે, એ વાત એને વ્યાજબી નથી. અને એ એમના ગુરુ જેમણે એમને એમને તૈયાર કર્યા એમના ના થાય, એ પ્રજાના શું થવાના, એ વાત પણ એમણે ભૂલવી ન જોઈએ. એટલે મારી વિનંતી અહીંયાથી સરકારના તંત્રને છે, સરકારને છે કે જ્યાં પણ બનાસકાંઠાથી લઈને ડાંગ સુધીના આદિવાસી પટ્ટામાં જ્યાં જ્યાં કામો થયા છે એ કામો માત્ર મનરેગા જ નહીં, તમામ પ્રકારના સરકારી કામોની તપાસ થાય અને જેટલા એ કામ ના કર્યા હોય, ભ્રષ્ટાચાર કર્યા એ જેલમાં જાય અને પ્રજા ને અલગ દિશામાં ન ફેરવીને આજના સમયમાં વિસાવદરની પ્રજા પણ ખૂબ સજાગ છે અને એ હંમેશને માટે અલગ જ વાત કરે છે, અલગ જ માણસને પસંદ કરે છે. આ વખતે કોંગ્રેસ જ્યારે જીતમાં હોય ત્યારે હાર ભાડેલી આપ પાર્ટી જ્યારે ભાજપને ખોળે બેસે છે અને કોઈ કહે છે મને કે આ ચૈતરભાઈ અને આ ઉમેદવાર છે જે હાલ વિસાવદરના, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જવાની શરતે એમને પેલા ઉમેદવાર બનાવ્યા અને કદાચ એમને જીતાડી પણ દે, જેથી કરીને સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સૌથી વધારે કોંગ્રેસને નુકસાન કરે. એટલે જ્યારે રાજકીય લડાઈ હોય ત્યારે કોઈની વ્યક્તિગત વાત ના કરે, એના માટેનો હું એમના સામે માનહાનિનો દાવો કરવા પણ જઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત.
હીરા જોટવાએ કહ્યું કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે અને ભાજપને નિશાન બનાવવાના બદલે ભાજપને મદદ કરવાનો પ્રયાસ કરે છે. સાથે જ ચૈતર વસાવા ભાજપ નેતા સાથે ભાગીદાર હોવાનો આરોપ હીરા જોટવાએ લગાવ્યો છે. જો કે ચૈતર વસાવાએ જે આરોપ લગાવ્યો હતો તે મામલે ગુજરાતમાં અત્યાર સુધીમાં ન થયો હોય તેવો માનહાનિનો દાવો ચૈતર વસાવા પર તેમણે કરવા જઈ રહ્યા હોવાનો વાત કરી છે. ચૈતર વસાવા કોર્ટમાં પુરાવો આપે કે મારી કંપની કઈ છે અને કયા ભ્રષ્ટાચાર તેમણે કર્યા છે. સાથે જ હીરા જોટવાએ આક્ષેપ કર્યો છે કે ચૈતર વસાવા દસ ટકા ભ્રષ્ટાચાર કરે છે તે મામલે ખુલાસો કરે. ચૈતર વસાવા તેમના ગુરુના ના થયા તો પ્રજાના શું થવાના છે? આ સમગ્ર મામલે હાલ તો રાજકારણ ગરમાયું છે અને હાલ મનરેગા કૌભાંડમાં ભાજપ, કોંગ્રેસ અને આપ નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.